દારૂ બાપા, હવે દારૂ પીવાનું બંધ કરો. 12 મહિનાથી બંધ કરી નાખવું હવે. 12 મહિના તો થઈ ગયા છે થોડે, અને હવે ની હું જાતી ના. હા, હું જાતી ના પાઈ. મારી ઓળખી ડોશી હા હારે છે ને, વટાણા ના કરે તો હારી છે, નકર મારી પટ્ટો રગડાઈ જવાની છે. એ મગનજી, ભાલો.
શું છે?
માં તમારે કોમ હતું.
શું કામ હતું વળી?
તારો છોકરો ઈ ગયો?
મારો છોકરો તો ઘરે.
કરે.
હા, તમારે શું કામ હે?
તો મારે વાળે મેલજો.
ચમ?
કેમ કે ખબર કે માર ડોશી વર રાખવા જતી ના આવે પિયર.
ચમ ચમ ચમ?
હું બે થાપો મેલીને તે રિહાણી મારી ઓળખી.
અલે હવે ડોશીને થાપો ના મેલાય, એના કરતી તમે મેલ્યું હોય તો સારું.
એટલે મને આવે લે જતી રે ને, એના કરતી મારે હવે દારૂ પીવાનું ચાલુ કરવું પડશે. વેટી દારૂ ને બનવું પડશે ઉએ.
અરે દારૂ પીવાનું તમે બંધ કર્યું ને, હવે બંધ રાખો. સાચું કહું મેરુજી, તમારા માટે કહું, નકર તમે ભગવાનના ઘરે.
એટલે પણ ડોશી જતી રે તો.
અલે પડી જો, એ તમારા ડોશી તમને જ નહીં મારે ને, તમે તો કહો તમારા ડોશી તો ખમતી હે તમારથી. અને તમે
અલ્યા પણ હું ડોશી માર્યો કે ચમ મારે મારું ઓછી દાડી બાજરીનો રોટલો ખાવા જોઈએ અને ઈ મારી ઓછી ઘઉંના રોટલા મારે દાઢું નહીં.
અલે એના કરતી તો એ તમારા ડોશી ખમતી હે ને, તમને બે છાપું મેલી છે. તમે તો કહો તમે હવે હળી ગયેલા લાગો છો.
એટલે દોઢ ફૂટિયા મગના ડોણા, હજુ તો દોઢ ફૂટ્યું છે મારે આટલે આટલે આવ્યું.
અલે હવે અમે હો કર્યા દોઢ ફૂટ્યા.
તાણી પડી દોઢ ફૂટ્યું છે કે તાણી.
એટલે હવે તમને તમારા ડોશીએ માર્યા હશે.
હા, પણ તારા છોકરા મિલ નહીં યાર.
તમે મારા ઘરે હેડો અને સાચું કહું, હું એક વાત કહું, ખબર હે તો તમે તમારા ડોશી પિયર ના મેલતા, નકર એ તમારા પિયર આ આબાની સાચું કહું, પીર પે ખબર હે અમે લેવા આવ્યા હતા, તમે આપણે બધી માર્યા હતા.
અલ્યા એ તો હું માથે કરીને મારે ગાડી ન કે પાટણ મગ ડંકો ના મારું બંકો માર ના થાય ઉએ.
એટલે હવે તમે જતા રહો, તમને માર્યા હતા જ કે બીજા. હેડો હવે આગળ અમે બધા છોડાવા.
સારું તારે યાર તો તમે.
અલા છોકરા,
શું છે?
ફટ ઉડકી.
શું છે? શું થયું? કશું થયું?
આ મેરુજી ડોશી જતા ના રહી, જાજી એકન જોવા.
મરી ગયા શું કા?
લે મારે તારી માં.
ટૂંપો ખાવાનો?
અલે માર ડોશી શું કામ મારી? ના લે.
તો તાણી તમારા છોકરાને બોલતે શીખાવો યાર, બોલતે આવડે તમારા છોકરાને?
અલે વાઈન ડોશી રે ને હવે પ્રિય પિયર જોઈ.
ચમ ટૂંપો વાઈને ટૂંપો હાટો?
ના.
તારો બા ટૂંકો ખાય, મેરું બંકો ના ખાય.
અલે બેન ઘરે જોતા તું ખાલી.
મારો આરામ ચાલુ.
હા, જા જલ્દી જાજો હો.
આ નાટક ના કરે લે આવશે જઈને યાર.
અલે ના, કશું નાટક કરે, તમે નાટક કરો.
આ બાબા છો જોઈએ. એ મેરું કાકા ડોશી મરી ગઈ. અલે અલે જી તો ચમ શું શું ટૂંકો ખાધો? અલે ઈ તો બેવડો છે ને, તો એવું છે જ. એ ડોશી બચારા હારા તન એમ છો અડવાન આવતું તું.
ત્યાં થાપો દીધી આઈનો.
અલે એ જલ્દી જાવું પડશે ને. અલે એ તું કોઈ કહેતો ના, હું ખેમજી ના ના કડવાજી ના હતા, અને તું કોઈ કહેતો ના કે પોલીસ વાળા આવીને મેરુજી લઈ જાય.
હાર, હું શું કાકાઉ?
આમ પાવ કહેતો ના, તું તો તરત કહી દીધું, હાલ મન ના કહી દીધું.
તમે પૂછ્યું નહીં તો હું કહી દીધું.
આમ પાવ હાજર હોય જોજે પાવ, નકર તું ડાયરેક્ટ મરી જા, મરી જા.
એ તો
જલ્દી જવું પડશે. અલ્યા બે જણા તો આવી જાન જરૂર નહીં પડે, જલ્દી જવું પડશે. એ બે જણા હેડજો લે.
શું લે?
અલ્યા પેલા કા મેરુજી ના ના એ ડોશી મરી ગયો.
મરી ગયા?
હા.
એટલે ચોઈથી તમે આવી ખબર લઈને આવો એક તો
ની માનો,
અલા.
હારા કોમે હેડ્યા હોય ને.
ની માનો, અમને ખબર હે.
અલા, તમે યાર હમણાં ફેંકો એ તો ચેવા હતો.
એ તમે યાર શું માનતા નહીં?
નાચ મોને કે.
એટલે આ મેરુજી ડોશી જેવી હતી અને હાલ મરી જાય. એટલે મેર્યો મર્યો થારું તું અંજી તો પાર આવત.
અલ્યા મેરિયા બે થાપો સડી ને ડોશી જે ટૂંકો ખાઈને મારી જી.
એવા એક તો હારા કોમે હેડે ને કે મરવાના આ પાટણ જતા હતા અમે બે ભાઈ.
એટલે મેરું ડોશી મરી ગયા, જવું પડશે, ખબર નહીં પડે.
ઈ તો હવે તો જાવું જ પડશે ને.
અરે હેડો કે જલ્દી, પેલો બોબડો કઈ કઈ ના દે, સારી વાત છે કે હીરો ને ના કહી દે ને તો પોલીસ આ મેરિયાને ચાલી જાય.
એટલે હેડજો, તમે હેડજો.
જલ્દી હેડો કે તમે ભાર્યા હો.
ચાલો તારે.
હેડો કરવા તમે ડોશી જતા રહ્યા.
અલા
અરે ડોશી રે,
અલા સોના રોકી લે યાર.
ડોશી રે.
તમારા ડોશી હાજર છે તમારા.
અલા સોના રોકી યાર એક તો.
લે એમ કે તું બોબડા.
ઈ કદાચ જતી રીતે હાજર છે.
તો ડાયરેક્ટ રોવા માંડી. તો આપણે એમ કે હા હેરીએ જતા રહ્યા તમાર ડોશી, તે રોવા માંડી. એમ રોવા માંડો યાર, આવું ના હોય યાર.
કે યાર આરું કે જતા રે પણ મને શું લાગે?
જાતા રહી કન.
હા.
હા હા રે લે.
એટલે મગન લે અડજો, લે અડજો માં ઘરે અડો.
આજે નહીં પાડે, આજે ઉઠા પાડી છે.
એટલે આયા જાઉં તાની યાર ગોપાલ ના તું હટ હેડો ને તો માર ડોશી ના જોત. તારી ભૂલ છે યાર.
અરે મારી આમાં ભૂલ નહીં.
એટલે તારી ભૂલ છે કે યાર.
એ એમ પિયર જતા રહી, હું શું કરું એમ તો?
એટલે તું શું કરે એમ? તું યાર ગટરો છે એટલે યાર નહીં કહેતો.
અમે તો જબર હેડા, પણ તમે નહીં હેડતા ને.
આ તારો મગનો જમતું હોય એને ખબર છે?
અલે ઈ મારો છોકરો છે મગનું, તો હું શું દોણું નહીં પાડું હો બા.
દો
ઈ માની લે દે હો ભાઈ, હવે કશું નહીં.
તારી દેવા દેવાની યાર.
અલ્યા ભોગા નતા ગમો, હાલ ખબર ના પડવા દેવાય.
આપણે પાડો છો.
મરી ગયા બચારો, શું કરું?
અલ્યા મેર્યો ભય ઉતરીને રો રો બમલાણા.
લા, મોસમ તેમ બેઠો હી.
લે ઓય વાઈટ ટડકી.
લા ભોય ટટકી, ભોય ટટકી. લે તમે ભોય બે ખબર પડે મોસમ બે.
કી ખબર હોય ડોશી મરી ગઈ.
અલ્યા પણ શું તું યાર, માર ડોશી યાર નહીં મારી.
એલા એલા તું યાર તાર તું મરી જતો તો સારું તું.
તું મરી ગયો તો હારું, તું ગમો શાંતિ તો દારૂડિયાનું.
અલ્યા પણ વાપરો તો ખરી યાર. અલ્યા નહીં વાપરો, શું વાપરો યાર? રૂતું ના યાર, ડોશી નથી તો યાર વાપરો કે યાર.
લે રોઈ કે સોનું.
અલ્યા તમે ભય ટાળો કે ભય ટાળો આમ
એટલે તમારી ભાભી કહેવાય, તમારું હારો રાખતી.
ભય ટાળો કે તમે
અરે તમારું જેટલું હારું રાખતી તોય મારો ઓળશો આ હસી આ ગોડું છે કો હસી ના હારું.
લે ઓય તો
અલ્યા યાર લે પણ વાપરો તો ખરી યાર.
ભૂત
અલ્યા વાપરો કે યાર, ઓળશે ચોટી આયા માર ડોશીને જીવતા જીવતા મહિના હસી લે.
લે તું ભૂતા સોનમનું.
લે યાર વાપરો કે લે ભાઈ.
લે ભય ઉતરો કે લે ચો લાબડી છે આ કે.
અલ્યા પેલી બોડિયા લબડી જા લે લે.
લે તારો બોડીએ તો તું લબડાઈ છે.
હા
એ વાત આપણા
આ તઈને તઈ પાગલ થઈ જાય મારો ઓળશો. એ ડોશી નાતે નાતે મહિના છે, એ મારી નાખી મહિના છે. આ શું કામ માર ડોશીને મારવા બેઠા લે?
પાગલ કરો ફોન કરો.
અરે હું એ વાત કરું, આ પાગલ ખોણા મેલવાન આપણે વાત કરી.
લે વાપરો આપણી વાપરતા જ નહીં યાર.
તે કરે પાગલ ખોણા મેલવાની વાત કરી.
લે વાપરો કી લે.
હેડો ઉતરતા
હેડો
અલા યાર વાપરો કી લે, નહીં મારી ડોશી
લે.
લે
હા
નહીં મારી યાર, પિયર નથી ગઈ.
ઓય દાદાજી કનવામાં
કાળિયા તો મય
શું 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 શું
કાળિયા, તારો ભાઈ ડોશી મરી જતી કે પિયર જતી રહી?
અરે મન તો બોલતા કીધું, અરે મન તો પેલા બોબડા કીધું વાત કરો છે.
તને સમજણ ના પડતી જતી રહી તો પૂરી વાત તો સાંભળવાય.
વાત તમે પાટણ જાઓ પાટણ.
એ મારી એ તું આ લે, એ ભૂતા.
આ ડોશીની યાદમાં અમે આવા કઈ ગયા.
અરે તમે તો દારૂ પી પીને ઉકાઈ જા, દોશી ની યાદમાં નહીં ઉકાણા.
એ શું હોય ખોટી ખબર આલી? હવે પાટણ જાતા હારા કોમે અમન વાઈ કહી લાયા રોવા.
હું તને કીધું કે મેરુજી ડોશી જતી હતી. અરે તારો બા તું એમ કીધું મારી જી નથી કીધું ફેંકો હતો.
લા મગનજી વન કોક સમજાવો સમજાવો.
એટલે સમજવું પડે, આ દાદાજીને સમજવું પડે.
અરે એ એ આ બોબડો છું, બોબડા છું સમજાવી ઠેકનો તેનો એના જેવો છે એનો કાકો.
હા આ તમે તો કંટાળ્યા હવે આવશે હવે.
બરોબર, બીજી વાત છોડો.
લે તમને તો કે ઠેકના.
અને તમે ચમ તમારા ડોશીને થાપો છોડી?
અરે યાર લે. હા અરે બધું માર દાદો નથી, બાજરીના રોટલા કરવાનું કે તો પણ ઘઉંના રોટલા કરતી હતી એટલે બે સાપો મેલી હોય.
થાપો ચમ છોડી હતી? એટલે પણ હાથે બને ખાઈ રાખો હતા ને ખાવું હોય તાણી.
શી ખબર?
એટલે પણ રોટલા કરતા નહીં આવડતું.
અમે અમે હાહારીએ જતી રહે એટલી ફેર તમે હાથે બાણા નાખો.
એટલે પિયર કે આટલી હારી તો શું યાર
અરે પિયર પિયર
એટલે તમારે હાહારી થાય કે
મારા આવો દુખાય પણ એમ ડૂસીને તો પિયર જ જાય યાર.
ડોશીને તો પિયર જ થવાનું.
હે બે ત્રણ ભેંસો રાખો ને કોક કોમ બોમ વધારો, આમ જમી વધારવા આવો એટલે કોક તમે પેલું
એટલે આટલી તો શું યાર પ્યાવો એમ કે ચીકણી રાખવાની પ્યાવો.
તો જમી વધારવા આવો, જમી તો વાવતા નહીં.
અરે વેચી જાય એમ બાપનું બાયપાઈ.
ડોસી લાવો ને કે આપણે રૂપિયા દારૂ પીવાનું ચાલુ કરી દે, ડોસી નહીં આવે તો ઉવે.
ડોશી તારી છે પણ અમાર કશું નહીં જોવાનું.
અને તમે દારૂ પીવાનું શરૂ કરો તો ડાયરેક્ટ ગામની બહાર.
વાત છે લે
સાચી વાત છે.
આગેવાન તો હોક ને, આગેવાનનું પદ નહીં કે કોઈને.
ખેમલા
આગેવાની નહીં પાવ પૂરું એમ પેલું આટલા નાખતા ને એ હાલ નહીં.
ખેમલો ખાખરા વાળો.
સાચી વાત.
એટલે
રામજી ખાખરાવાળા.
એટલે અમે હો ગમે તે રહ્યા, તમે સોના મોના આમ કોમ બોમ કરો અને આમ ડોશીને હાલ થાપો ના દેવો હોય. લેતા આવજો હેડો.
એ મેડિયા, એ મે
એટલે તમે લેતા હો કે યાર, કેમ ખાખરા આવડે નહીં ખાક.
અમે ને તમને એકાંતી મારશી ને તારે તમને ખબર પડશે અમે તમને ઢીબડાયા છીએ થોડા.
લ્યા બંગામ કોઈ ના ઉપાડી ગયું આ.
અલ્યા, તે દાડ તો ઢીબડા હતો ઈ તો અમે આગળની બધાના ઢીબડા બધા તું પટેલો આવ્યો.
અલ્યા એ તો આટલે કરીને માર કાઢી તું ઉએ કાયા એકા.
એ એ અલ્યા, મેરિયા મેઠા બંધ થા.
લે લે હટજો હવે, હેડો લેવા.
હેડો.
હેડો. એટલે આ હોય ખબર ને પેલી બે લેબડો બધી મારે તો આપણે નહીં, આ ફેર મારશી ને તો બૈડા હોજવાઈ જાય, પણ આપણે કોઈ સેવા નહીં કરે. હેડો આપણે પાટણ. હેડો.
એ હેડો, આપણે જાન નહીં.
તમે જો, અમારે તો પાટણ જવાનું છે.
હા, છેલ્લા રસ્તે નીકળી જા.
મારું અર્જુન, આ તો છૂટા થઈ ગયા. હવે શું કરું મેરુજી?
આપણે હેડો.
આપણે ને આબુ, આપણે બે જણા શું કરશે? આપણે મારছি તો.
લે હેડો લેવા જઈએ ડૂસી. લે હવે મગનની નમી ઘરે જો. હવે હું શું કરું છું? ખાલી આમ તો મારા ઓછા કોઈ તેડવા નતા જતા ઉએ.
હારું, હવે હું આવ્યો કહેજો બહુ થોડો આબાન.
અલા તમે ઘરે જો, આ બંકો હવે શું કરે? યાદમાં અમે આવા કઈ ગયા, મતલબ ન રહ્યો કોઈ બંકાના જીવવાનો. સાચું કહું ભગવાન તે મોત માગી લીધું બંકે. આ ડટલા પાણી ઉપર ડટલો માર ડુસીને મારવા બેઠો છો ને, ડટલા પાણી જવું ગીત ગાટો ગાટો.
હેડ લે.
મતલબ ન રહ્યો કોઈ બંકાના જીવવાનો. સાચું કહું ભગવાન તે મોત માગી લીધું બંકે. કેમ કે જીવવા દેવું કઈ નથી રાજુ ડોશીએ.
શું કંટ્રોલ લઈને આવ્યો? થાક લાગ્યો, બેઠો. મારું શું બોતા તો નહીં આવ્યું? દોડા વગર બોતાય.
નડ્યો રે ચાલ્યો નડ્યો એકો નડ્યો.
હા, પારું પારું છે. આય થોડા ના સારી વાત છે. ઓય લે, તારે છે શું છે? આખો દાડી બોલ બોલ કરી લે.
કાજુ.
લે કાજુ કાજુ, તાર ગામમાં યાદ આવેલું કાઢવાનું જ નહીં કાઢવાનું. મારું નામ ચમ લીધું તું? એ નહીં ઢોળવાનું.
એ ડોશી કોણ ઘટાય તું કે
તારા બાએ કઢાઈ ના કમળા.
તારી એક માર ખાય ઉએ.
હા,
હાજી જી પાછા વગર માર ખાય ઉએ પાહુ.
મી કોઈ લે છે તું લે ને.
મેં કે તારો બા ઉએ દારૂ પીવાનું કીધું તું કે બંકો દારૂ પીવાનો છે ઉએ.
એ બા હમુ ન જા લે, બા હમુ ન જા, પાવ ભારું પડશે.
પાટણમાં આગળ ડંકો ના મારું બંકો બા મોટો જવાનો ઉએ પાહુ.
અલા ચાટુ લે કને મોઢું મેકા, તું દાંતણ નહીં કરતો. તમે શું મેં હું તો તમારી ડોશી કઢાઈ, તમારી ડોશી આજે છે, હું તે તમારી ડોશી મારી હતી.
ના તારા બાએ કાઢ્યું ઉએ.
એ માર બાએ નહીં કાઢી. હા ભગવાન, મજા અરે શું છે કે તમારે? અરે પણ ભરે ભરે લે.
ના, તું એ માર ડોશીને કઢાઈ, તું એ કઢાઈ છે, હું માર ડોશીને.
પણ તમે દારૂ કેમ પીધો? ઈ કોમન હું એકમ ફોન કર્યો તો એ રે એમ કે તમે હારો એમ કહેતા હતા કે ઈ તો ખબર લેવા આવીએ એટલે કાલ આવવાનું છે.
હા. તે તારે આવવાનું તો હવે આ બંકો આ દારૂ છોડી મૂકી.
હા, તો તમે દારૂ કેમ પીધો? અરે તો તું મન ચાવ એમ કે છે.
આમ કાચ જેવો.
હા, મારું CHEHAR Raj group Aghar, હા.